મોઢેરામાં સૂર્ય નમસ્કાર સમારોહ યોજાયો, જેમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટ્વીટ કર્યું છે અને વડાપ્રધાને ટ્વીટ કરીને કહ્યું છે કે ગુજરાતે અદ્ભુત પરાક્રમ સાથે વર્ષ 2024નું સ્વાગત કર્યું છે. સૂર્ય નમસ્કાર કરતા લોકોએ વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો છે. 108 નંબરનું આપણી સંસ્કૃતિમાં વિશેષ મહત્વ છે, એને પણ વડાપ્રધાને પોતાના ટ્વીટમાં ટાંક્યું છે. એમણે કહ્યું છે કે યોગ સાંસ્કૃતિક વારસાની પ્રતિબદ્ધતાનો આ પુરાવો છે. સૂર્ય નમસ્કારને દિનચર્યાનો ભાગ બનાવવા માટે પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અપીલ કરી છે. આજે એક રેકોર્ડ નવા વર્ષની સાથે જ મોઢેરા સૂર્ય મંદિર, જે ભારતનો એક ઐતિહાસિક વારસો છે, ન માત્ર ગુજરાતનો, અને એ જ જે વર્લ્ડ રેકોર્ડ સૂર્ય નમસ્કારનો થયો, ત્યાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ એ ટ્વીટ કર્યું છે. એ જે ફોટોગ્રાફ છે વડોદરા સૂર્ય મંદિરના, એ ફોટોગ્રાફને પોતાના ટ્વીટમાં સંમિલિત કર્યા છે અને એની સાથે જ નવા વર્ષે 108 આયોજનિક સ્થળોએ સામૂહિક નમસ્કાર જે કરવામાં આવ્યું હતું, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શક્તિપીઠ અંબાજી હોય, ચાચર ચોકની અંદર પણ લોકોએ સૂર્ય નમસ્કાર કર્યા, એ બધા જ સ્થળોને આવરી લીધા હતા અને સાથે જ એ ફોટો ટ્વીટ કરી અને ગુજરાતીઓને અભિનંદન પાઠવ્યા.